નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. રેવન્યુ તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. પરીક્ષાની તારીખ અંગે કન્ફર્મ સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ત્રેવીસો પ્લસ જગ્યાઓ પર રેવન્યુ તલાટીની પ્રિલિમ્સ પરીક્ષા ક્યારે લેવામાં આવશે તે અંગેની જે પણ માહિતી છે, પરીક્ષા તારીખ વિશેની એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, રેવન્યુ તલાટી ભરતી અંગે ખૂબ જ અગત્યની અપડેટ્સ, પરીક્ષાની તારીખ, તલાટી ભરતીની લેખિત પરીક્ષાની તારીખ જાહેર અને પેપર જે છે એ અઘરું આવવાની શક્યતા છે. તો સૌપ્રથમ તો થોડા દિવસો પહેલાં yuvraj sinh jadeja દ્વારા જે છે એ આ ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપવામાં આવેલી હતી. પરીક્ષા એક મહિનાથી પણ ઓછા સમયમાં યોજાઈ શકે છે. સંભવિત પરીક્ષા તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ જે છે એ આપવામાં આવેલી હતી. રેવન્યુ તલાટી પરીક્ષા અંગે અપડેટ આપતા yuvraj sinh જાડેજાએ થોડા દિવસો પહેલાં ટ્વીટ કરીને જણાવ્યું હતું કે એક મહિના અંદર અંદર જે છે એ રેવન્યુ તલાટીની પરીક્ષા યોજાઈ શકે છે અને પરીક્ષાની તારીખ જે છે એ એમણે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ આપેલી હતી. પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવામાં આવશે અને શિક્ષણ વિભાગે જે છે એ કામગીરી પણ જે છે એ શરૂ કરી હતી અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દસ દિવસ અંદર અંદર જે છે એ પરીક્ષાની તારીખની જાહેરાત કરવામાં આવશે એમ એમણે જે છે એ જણાવ્યું હતું અને આ ભરતી જે છે એ રોકેટ ગતિએ પૂરી કરવાની છે એમ પણ એમણે જે છે એ ટ્વિટરની અંદર જણાવ્યું હતું. તો આ વાતની પુષ્ટિ કરતા જે આપણા પત્રકાર છે હિરણભાઈ, એમણે જે છે એ ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપી છે. રેવન્યુ તલાટી પરીક્ષા ચૌદ સપ્ટેમ્બરના રોજ લેવાનું આયોજન જે છે એ થઈ રહ્યું છે. અને પછી એમણે આગળ જણાવ્યું હતું, અન્ય કોઈ અડચણ ના આવે તો એ જ તારીખે જે છે એ પરીક્ષા યોજાઈ શકે છે. તો રેવન્યુ તલાટીની જે છે એ પ્રિલિમ્સ પરીક્ષા ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જે છે એ લેવાઈ શકે છે. આ હવે જે છે એ કન્ફર્મ જેવા સમાચાર જ આવી ચૂક્યા છે. હવે જે છે એ ખાલી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઓફિશિયલ રીતે જાહેર કરે એટલી જે છે એ બાકી રહી છે. તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પ્રિલિમ્સ પરીક્ષા જે છે એ રેવન્યુ તલાટીની લેવાશે. તો હવે તમારા જોડે જે છે એ વીસ દિવસ જેટલો પણ જે છે એ સમય રહ્યો નથી. તો આટલા દિવસની અંદર તમારે જે છે એ એની તૈયારી પરફેક્ટ રીતે કરી દીધી હશે તમે. હવે તમારે જે ખાલી જે છે એ રિવિઝનનો આટલો વીસેક દિવસ જેટલો સમય છે એની અંદર તમારે જે છે એ સારી એવી તૈયારી કરવી જોઈએ. અને પરીક્ષાનું સ્તર કેવું રહેશે એ અંગે પણ જે છે એ yuvraj sinh jadeja જાડેજા દ્વારા ટ્વીટ કરીને કહેવામાં આવ્યું હતું, ઉમેદવારો માટે ટકોર, પ્રશ્નપત્રનો સમય જે છે એ ત્રણ કલાકનો રહેશે. પેપરનું સ્તર અઘરું રહેવાની સંભાવના છે. હજી સમય છે, તૈયારી માટે ખાસ ધ્યાન આપજો. મહેનતુ ઉમેદવારો માટે સમય બહુ ઓછો છે. વેગવંતી તૈયારી સફળતાની કુંજી બનશે. તમને સૌને ખબર છે એ પ્રમાણે બસો માર્ક્સનું પેપર છે અને એના માટે જે છે એ તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવેલો છે. તો આ પેપર જે છે એ અઘરું રહેશે તેવી પૂરેપૂરી જે છે એ શક્યતા છે.
આગળ તમે જોઈ શકો છો જે પ્રમાણે આનો અભ્યાસક્રમ છે એ પ્રમાણે બસો માર્ક્સનું જે છે એ જે પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમ્સ પરીક્ષા છે, એમસીક્યુવાળા તમને પ્રશ્નો પૂછવામાં આવશે. પેપર જે છે એ ઓફલાઈન લેવામાં આવશે. બસો માર્ક્સનું પેપર રહેશે, એના માટે તમને ત્રણ કલાકનો સમય. ગુજરાતીના વીસ માર્ક્સના વીસ પ્રશ્નો, ઇંગ્લિશના વીસ માર્ક્સના વીસ પ્રશ્નો, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સ ત્રીસ માર્ક્સના ત્રીસ પ્રશ્નો, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરલ હેરિટેજ ત્રીસ માર્ક્સના ત્રીસ પ્રશ્નો, Environment, Science and Information Technology ત્રીસ માર્ક્સના ત્રીસ પ્રશ્નો, કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સના ત્રીસ પ્રશ્નો, મેથ્સ અને રિઝનિંગ ચાલીસ માર્ક્સના ચાલીસ પ્રશ્નો. એમ જે છે એ ટોટલ બસો માર્ક્સનું જે છે એ આ પેપર પૂછવામાં આવનાર છે. તો હવે આ કન્ફર્મ સમાચાર છે. તમારી પરીક્ષા જે છે એ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રેવન્યુ તલાટીની લેવામાં આવશે, તો એ પ્રમાણે તૈયારી કરજો. તમામ ઉમેદવારોને પરીક્ષાઓ માટે હાર્દિક શુભકામનાઓ. Thank you, thank you so much for watching.